આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. દમણનાં કચીગામ પટલારા પુલ પરથી એક યુવકે ઝંપલાવી જીવન ટૂંકાવ્યું. કેન્દ્ર શાસિત પ્રદેશ દમણના કચીગામ ખાતે આવેલા કચીગામ અને પટલારાને જોડતા પુલ પરથી આજે સવારે એક અજાણ્યા યુવકે પાણીમાં ઝંપલાવ્યું હતું, જેના કારણે યુવકનું મોત નીપજ્યું હતું. આ ઘટનાની જાણ થતાં જ દમણ પોલીસની ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. જોકે યુવાન ઝંપલાવી દેતા થોડી જ વારમાં તેનો મૃતદેહ પાણીમાંથી બહાર આવ્યો હતો, જેને જોઈને પોલીસે તાત્કાલિક રેસ્ક્યુ ટીમ અને 108ની ટીમને ઘટના સ્થળે બોલાવી હતી. રેસ્ક્યુ ટીમે યુવકના મૃતદેહને બોટ વડે પાણીમાંથી બહાર કાઢ્યો હતો. પોલીસ કાફલાને જોઈ લોકોનું ટોળું એકઠું થઈ ગયું હતું. પોલીસે મૃતદેહને પોતાની કસ્ટડીમાં લઈને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપી હતી અને યુવકે કયા કારણોસર આ પગલું ભર્યું હશે એ દિશામાં તપાસ હાથ ધરી હતી. પ્રાપ્ત માહિતી અનુસાર યુવક વાપીનો વતની હતો. યુવક મૂળ રાજસ્થાનનો હોવાનું જાણવા મળી રહ્યું છે, જેણે ઝંપલાવતા પહેલા પોતાની Splendor bike number GJ 15 DS 7639ને પુલ નજીક પાર્ક કરી પુલ ઉપરથી ઝંપલાવી દીધું હતું. યુવકને આ રીતે ઝંપલાવતા જોઈ અન્ય રાહદારીઓએ વોટ્સએપના માધ્યમથી આ ઘટના અંગે ઓડિયો વાયરલ કર્યો હતો. જોકે સમગ્ર ઘટનાની હકીકત હવે પોલીસ તપાસ બાદ જ સામે આવશે.